ઓલ્ડ માસ્ક એન્ટરટેનમેન્ટ બેનર હેઠળ રિલીઝ થતી ફિલ્મ મોર્ડન ડે બ્રોકન હાર્ટ નું પ્રીમિયર અમદાવાદ સિનેસ્ટાર મિનિપ્લેક્સ ખાતે યોજાયું હતું જેમાં ફિલ્મની સ્ટારકાસ્ટ નિશા જાની નૈસર્ગ મિસ્ત્રી આર્મી વાજા ખુશી ભટ્ટ અને અનિકેત દરજી હાજર રહ્યા હતા જ્યારે આપની ધારણા મુજબ કશું જ થતું નથી ત્યારે આપણા જીવન જીવવાની આશા ગુમાવી દઈએ છીએ સતત સંઘર્ષ અને નિષ્ફળતાના અંતહીન ચક્રને લીધે આપણે જીવન જીવવા માંગતા નથી આપણને લાગે છે કે સૂર્ય ક્યારેય આપણા પર નહીં જમકે અને આપણે હંમેશા નિરાશાજનક દિવસોમાં જીવીશું છ ના રોજ શૈલેષ ભંભણીના જીવનમાં એક નવી સવાર આવશે કારણ કે આઠ વર્ષ બાદ તેમની વાર્તા આખરે પ્રકાશમાં આવશે જસમીત કુમાર અને મનીષ પ્રજાપતિ દ્વારા શૈલેષ સાથે હાથ મિલાવવાથી આ ફિલ્મ બનવાની શરૂઆત થઈ હતી ફિલ્મની સ્ટારકાસ્ટમાં નિશા જાની નિસર્ગ મિસ્ત્રી આર્મી વાજા ખુશી અને અનિકેત દરજીએ મૂલ્યવાન સહયોગ આપ્યો છે પરંતુ દરેક વાર્તાની જેમ એક અંડર નાયક પણ હતું તે શૈલેષની માતા હતી જેમણે ગોલ્ડ લોન દ્વારા તેમના પુત્ર શૈલેષને નાણાકીય સહાય કરી હતી સલશની માતાના તેમના પુત્રને સફળ જોવાના નિસ્વાર્થ પ્રેમથી સમગ્ર ટીમ આ પ્રોજેક્ટ માટે વધુ સમર્પિત બની હતી અને અજાણ્યા નાયક સરસભાઈના ભાઈ અને ભાભી વિનોદ અને શ્વેતા હતા જેમણે સરસને અનેક રીતે મદદ કરી આ એક ટીમ વર્ક હતું પરંતુ જસમીત કુમાર અને મનીષે ખાતરી આપી કે આ પ્રોજેક્ટ નવી સવાર જુએ તેમજ કુલદીપ લોઢીએ છ એપ્રિલના રોજ પ્રીમિયરને શક્ય બનાવવા માટે અસંખ્ય રાતો જાગીને ફાઇનલ માસ્ટર કોપી પર કામ કર્યું રિલીઝ થતી ફિલ્મ મોડર્ન ડે બ્રોકન હાર્ટ ભામણી દ્વારા લખાયેલી અને દિગ્દર્શિત યુવાનો માટે એક પ્રેરણાદાયી વાર્તા છે માતા ભાઈ ભાભી મિત્રો અને ટીમના સહયોગ અને નિસ્વાર્થ સમર્પણથી દરેક પ્રોજેક્ટ એક નવી સવાર જોશે હાય ધીસ ઇઝ નિશા જાની ફિલ્મ અને ટેલિવિઝન એક્ટ્રેસ એન્ડ મોડલ એન્ડ આ ફિલ્મ વિશે થોડી વાત કરું તો તમે નામ પરથી આઈડિયા આવશે કે મોડન ડેઝ બ્રોકન હાર્ટ એટલે કે આજનો જે જમાનો છે આપણો જે ઝંઝી છે સિચ્યુએશનશીપ છે ગોસ્ટિંગ છે એ બધું આની અંદર અમે લોકોએ બતાવ્યું છે મારું કેરેક્ટર છે આની અંદર આરચી કરીને આરચી અને શેલ બંનેની એક સ્ટોરી છે જબરદસ્ત વાળી હું ડિટેલમાં તો તમને નહીં કહું એના માટે મૂવી જોવું પડશે બહુ જ અમેઝિંગ છે જેન્ઝી છે પ્રોપર તો તમારે જોવું જ ડેફિનેટલી આજની જનરેશનમાં બહુ જ બ્રેકઅપ્સ થાય છે કોઈ સમજતું નથી તો એ ઘણી બધી ડિટેલ્સ વાત અમે આની અંદર કહેલી છે તો એ સમજવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તો એના માટે તમારે આ મૂવી જોવી પડશે છે છે ને કે અલગ થોડા ટાઈમ પહેલાં એક લખાઈ હતી અન્યા જે હું પોતે લખી હતી અને ઘણા વાર શૂટ કર્યા પછી બી એનું કોઈ રિઝલ્ટ નહોતું હતું એક કોઈને કોઈ કારણ અટકી જતું હતું અને એવા ટાઈમે મારો સાથ આપ્યો હતો મારા મિત્ર ભાઈએ અને એ કન્ટેન્ટ બહાર આવ્યા પછી કહેવાય છે ને કે દોસ્તી નિભાવવા માટે અમે એક એમનો જૂનો કન્ટેન્ટ લીધો જે પડ્યો છે એ એમનું સપનું પૂરું અમે કર્યું અને બસ આવી રીતે જ મળીને અમે આગળ બી કામ કરતા રહે એવી આનું શૂટિંગ મોસ્ટલી મેં અમદાવાદમાં જ કર્યું છે લગભગ બારથી તેર લોકેશન્સ છે જેની અંદર મોટી મોટી બ્રાન્ડ લોકોએ અમને સપોર્ટ કર્યું છે ગોડફાધર છે યુએસ પીઝા છે પાપા લુઈસ છે અને ઘણી બધી બીજી બ્રાન્ડ્સ છે જે લોકો અમને પર્સનલી સપોર્ટ કરી લીધી અમને લોકેશન સાથે જોવા મળશે આ લગભગ આ જ મંથમાં અમે લોકો આને યુટ્યુબ ચેનલ છે જે અમારી ઓલ્ડ મસ્ક એન્ટરટેનમેન્ટ એની પર અપલોડ કરવાના છે અમે આ જે પ્રીમિયર કરી રહ્યા છે અમને ફર્સ્ટ એપિસોડનું અમે એનું સ્ટાર્ટઅપ બતાવી રહ્યા છીએ અને એનો સેકન્ડ પાર્ટ અમે બહુ જલ્દી રિલીઝ કરવાના છીએ યસ તો મારું નામ છે ખુશી ભટ એન્ડ આઈ હેવ બીન ઇન એક્ટિંગ ફિલ્ડ ફ્રોમ પાસ્ટ એટીન યર્સ અને આ જે ફિલ્મ રિલીઝ થઈ રહી છે એના વિશેની જો વાત જણાવું તો ઇટ ઇઝ બેઝડ ઓન અત્યારના મોડર્ન રિલેશનશિપ્સ છે તો રિલેશનશિપ્સમાં અત્યારમાં શું થઈ રહ્યું છે એના રિગાર્ડિંગમાં છે મારા કેરેક્ટરનું નામ છે આરિકા અને આરિકાના ઘણા બધા અપ્સ એન્ડ છે જે તમને ફિલ્મમાં જોવા મળશે કે શી ઇઝ એઝ મચ એઝ પ્રેક્ટિકલ એઝ વેલ એઝ ઇમોશનલ પણ શું થાય છે એના માટે તમારે ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવે છે પણ મોડર્ન રિલેશનશીપ આપણે હંમેશા એ વસ્તુ જોતા હોઈએ છીએ કે રિલેશનશીપ ઇમ્પોર્ટન્ટ છે પણ એમાં પણ અત્યારની સિચ્યુએશન જો આપણે જોઈએ તો ઘણી બધી સિચ્યુએશન ડિફ્રેન્શિયેટ થતી હોય છે અને એ જ સિચ્યુએશનને લઈને આ ફિલ્મ આવી રહી છે જે તમને એકચ્યુઅલમાં સિચ્યુએશન શું છે એ તમને બતાડશે અ ફિલ્મમાં અનિકેત દર્જી એના સિવાય આર્મી વાજા નૈસર્ગ મિસ્ત્રી નિશા જાની હું આટલા લોકો છીએ એના સિવાય પણ ઘણા બધા કિરદારો છે જે તમે જુઓ સેટ પરના કિસ્સાની વાત કરીએ તો એવા ઘણા બધા કિસ્સા છે જે અમને લોકોને યાદ છે કે બેઝિકલી અગર જો મારીને આર્મીની વાત કરીએ કે મારીને નૈસર્ગની વાત કરીએ તો વી હેવ બીન ફ્રેન્ડ્સ અને હું ને નૈસર્ગ ઓલમોસ્ટ ઇલેવન ઇયર્સની ફ્રેન્ડ્સ છીએ તો એ વસ્તુ ની હોય કે અમારા લોકોને હંમેશા જે મસ્તી મજાક હોય છે એ ચાલતો જ રહે છે કે ભાઈ દરવાજો ખોલે ને હું પડી જવું ને આ બધા બહુ જ બધા મસ્ત મજાના કિસ્સા છે જે અમને હંમેશા યાદ રહેશે બસ એ જ વસ્તુ કહીશ કે જેટલું બને એટલી ગુજરાતી ફિલ્મો તમે વધારે જુઓ અને તમે એમને જણાવજો કે તમને શું લાગે છે તમારા જેટલા પણ ઓપિનિયન છે અમારા માટે બહુ જ મેટર કરે છે તો તમે જણાવજો એન્ડ વી વુડ લવ ટુ હિયર ઇટ ફ્રોમ યુ થેન્ક યુ સો મચ નમસ્કાર મારું નામ છે આર્મી વાજા અને અત્યારે આપણે આવે છે એક પ્રીમિયરમાં મોડર્ન ડે બ્રોગન હાર્ટ્સ આ મૂવી જેન્ઝીના હોય કે પછી મિલેનિયલ્સ હોય એ બધાને બહુ જ ટાર્ગેટ કરે છે બધાને સાથે કનેક્ટ કરે છે બિકોઝ રિલેટેબલ કોન્ટેન્ટ બનાવવામાં આવે છે આમાં કે આજના જમાનામાં બીકોઝ સિચ્યુએશન્સ બધી ચેન્જ થતી હોય છે પણ આજના જમાનામાં બી બ્રોકન હાર્ટ્સ હોય છે રિલેશનશીપ બધાને તૂટતા હોય છે પણ બધાને અલગ અલગ રીતે કે કેવી રીતે સેટ થતા હોય છે એમાં કેવી રીતે એમના રિસ્પોન્સ હોય છે એના ઉપર આ મૂવી છે અને બહુ જ સરસ આનું શૂટ રહ્યું છે આઈ વુડ વોન્ટ કે તમે બધા આ મૂવી જોવા આવો